આજરોજ તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાપર પોલીસ સ્ટેશન ખાતે રાપર તાલુકાના સરપંચ શ્રીઓ તેમજ ઉપસરપંચ શ્રીની મીટીંગ બોલાવી હતી. એમાં ભચાઉના ડીવાયએસપી સાગર સાબડા સાહેબ શ્રી તેમજ રાપર પોલીસ સ્ટેશનના પાય જે બી બુબડિયા સાહેબ શ્રી, સાય આર આર આંબલિયારા સાહેબ શ્રી, સાય ગઢવી સાહેબ શ્રી એમ ચાર અધિકારી સાહેબ હાજર હતા અને ગામડાઓમાં જે બનાવો બને છે એ બાબતે માહિતી આપી અને દરેક ગામમાં સીસીટીવી કેમેરા લગાવવાની સૂચના આપીને હરેક ગામમાંથી પાંચ વ્યક્તિ એવા તૈયાર કરો કે પોલીસને મદદ કરે અને બધી રીતે પોલીસને સપોર્ટ કરે, જેને લઈને અપ્રવૃત્તિ બનતી રોકાય. પોલીસ પ્રજાનું મિત્ર છે ને પ્રજા પોલીસનું પણ મિત્ર બને એવું ડીવાયએસપી સાગર સાબડા સાહેબ શ્રી તેમજ પાય જેબી બુબડિયા સાહેબે શ્રી ગુજરાત રાજ્યના ગ્રામ્ય પોલીસિંગને વધુ અસરકારક અને સુદૃઢ બનાવવા માટે આજરોજ ગામના સરપંચ.
સાથી પોલીસ અધિકારીશ્રીઓ તથા રાપર શહેર તાલુકાના સૌ આગેવાનશ્રીઓ, વિવિધ ગામોના સરપંચશ્રીઓ, આજનો આ જે પ્રોગ્રામ છે, આપણા આખા ગુજરાત રાજ્યમાં પોલીસ અધિકારી દરેક પોલીસ સ્ટેશનમાં આજની આ મિટિંગનું આયોજન થઈ રહ્યું છે. એનો હેતુ એ છે કે હમણાં જે પંચાયતની ઇલેક્શન ગયા પછી નવા આવેલા સરપંચો જે ચૂંટાણા છે અને પંચાયતના ઇલેક્શન પછી જે સરપંચ બને છે તો સરપંચની ગામના પ્રથમ નાગરિક કહેવાય છે. એટલે ગામમાં શું ચાલે છે સરપંચને બધી માહિતી સરપંચે રાખવાની થતી હોય છે. ગામમાં કોઈ અસામાજિક તત્વો છે, કોઈ નાની મોટી કોઈ માથાકૂટ ચાલતી હોય છે, દરેક બાબતોનું પોલીસ સાથે યોગ્ય રીતે માહિતી આપવાની હોય છે, તો જે મોટા બનાવો બનતા આનાથી અટકી શકે. એટલે આપ સૌ સરપંચશ્રીઓ જેટલા પણ હાજર છે, તમારા ગામમાં એવા કોઈ અસામાજિક તત્વો હોય તો અમારું ધ્યાન દોરજો, ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય. અત્યારે જે રાજ્ય સરકારમાં જે અસામાજિક તત્વોના ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે એમાં આપણે એમનો સમાવેશ કરી દઈશું. આ સિવાય જે વાત કરી સાહેબે વિવિધ મુદ્દાઓની, સીસીટીવી છે, એનડીપીએસ છે, તો સીસીટીવીમાં ખાસ કહેવાનું એ છે કે આપણે સૌ કેવું છે, આપણો તાલુકો બહુ વાઇડ મોટો એરિયા છે અને ચોરીના બનાવ પણ અવારનવાર થતા રહે છે. એટલે સરપંચ તરીકે તમે થોડા જાગૃત હશો કે બહારના કોઈ વ્યક્તિ આવે છે કોઈ મજૂરી કરવા માટે કે પછી ગામના જ છે, તમને એક સરપંચ તરીકે બધી ખબર હોય છે કે ભાઈ આમાં કોણ સંકળાયેલું છે. એટલે તમે લોકો જો ડાયરેક્ટ અમારી સાથે સંકળાશો, પેલા અમારા ઓપીબીટી ઇન્ચાર્જને માહિતી આપો, જો ત્યાંથી કામ ના થાય તો અમારા પીઆઈ સાહેબ છે, પીએસઆઈ છે, બધા છે. પણ તમે જેટલા ગામના સરપંચ એક્ટિવ હશે ને એટલે તમારા ગામમાં શાંતિ રહેશે. અને આપણા આગેવાન તરીકે આપણું આ જ કામ છે કે આપણા ગામમાં શાંતિ જળવાઈ રહે. તો આજે આપણે આવ્યા છીએ તો જાહેરમાં તમારે કોઈને રજૂઆત કરવી હોય, કઈ ગામની સમસ્યાને લઈને, પોલીસને લગતી કોઈ બાબતો હોય તો તમે બેફિકર કહી શકો છો. અને ખાનગીમાં પણ રજૂઆત કરવી હોય તો અમે અહીંયા હાજર જ છીએ. પણ આપણે આ મિટિંગ કરીએ છીએ તો એનો કંઈક આઉટપુટ, કંઈક આપણે રિઝલ્ટ મળવું જોઈએ કે ભાઈ મારું ગામ છે તો સીસીટીવી નખાઈ જાય, આઠ દસ અસામાજિક તત્વો હોય તો એને હું સાહેબને કહીને એને થોડાક સીધા કરાવી દઉં. એ રીતે આપણે કામ કરવાનું છે. તો કોઈની કોઈ રજૂઆત હોય તો કહી શકો છો જાહેરમાં પણ. કેટલા છે આજે? તો કઈ નવા બનેલા સરપંચશ્રીઓ, કોઈ રજૂઆત નથી તમારી? ગામમાં શાંતિ છે? બોલો બોલો. ફતેગઢથી કોણ આવ્યું છે? શું લાગે છે તમને, એમાં કઈ ધ્યાનમાં આવ્યું છે?
તમારા આજુબાજુ એવું લાગતો હોય, બરાબર, કે ભાઈ અહીંયા ખરેખર આ જમ્પ એટલો મોટો છે, તો તમે તમારી આપણે રોડ એનો જે કરી શકાય. બીજું, અવનવા લાસ્ટ ટાઈમ મેં ફતેગઢ એક પોલીસ ડ્રાઈવનું આયોજન કરતા હોઈએ છીએ. હેલ્મેટ છે, લાયસન્સ વગરના છે, કોઈ બીજા વ્હીકલો ચોરી, નંબર પ્લેટ વગરના છે ને નંબર છે કે તમને મનથી એવું લાગે કે પોલીસ કંઈક હેરાનગતિ કરવા માટે કરે છે, કંઈ બીજા ઉદ્દેશથી કરે છે, પણ એવો કોઈ ઉદ્દેશ નથી હોતો. જનરલી આનો ઉદ્દેશ એ કે ભાઈ નંબર પ્લેટ નહીં રાખવી એનો મતલબ શું? આપણે પાર્કિંગ પાર્સિંગ કરાવી લીધું છે તો એનો નંબર પ્લેટ હોવો જોઈએ. આપણે નંબર પ્લેટ કાઢી નાખીએ, એકદમ ડાર્ક ફીલ કે ગાડી રાખીએ, એનો મતલબ એ કે કંઈક અજુગતું કરવાનું છે કે કંઈક કરવાની મનોવૃત્તિ ધરાવે છે. તો એવા બધા વ્હીકલો મેં લાસ્ટ ફતેગઢમાંથી બી પોલીસ ડ્રાઈવ રાખી હતી, એમાં ઘણા બધા વ્હીકલો મળી આવ્યા આપણને. ને એ આપણી સેફટી માટે છે, આપણી સેફટી માટે છે કે ભાઈ જે જે વ્હીકલો છે, કોઈ નંબર પ્લેટ વગરનું બાઇક છે, કંઈ ક્રાઇમ કરીને કોઈકને એક્સિડન્ટ કરીને ભાગી જશે તો અમને પકડવું મુશ્કેલ પડશે. એટલે બીજું કે હું રાપર ખાતે લગભગ એમાં ઘણી ફેર આગેવાનોના ફોન હોય છે. હું માનું છું કે તમારી ભલામણ બી અમે રાખીશું, એવું નથી. કોઈ ખેડૂત છે, કામ વગર ભૂલી ગયો છે કે સાહેબ આ ખરેખર જેન્યુઇન પર્સન છે, તમારો ભત્રીજો હશે, દીકરો હશે, કાકાનો છોકરો થતો હશે, પણ છે અમને છોડાવી લેશે. એટલે શું કરશે? રૂલ્સ રેગ્યુલેશનનું પાલન નહીં કરે. થાય કે નહીં થાય કે ભાઈ છોડાવી લેશું. આપણા માટે પાંચસો રૂપિયા બી કંઈ વધારે મોટી નથી. દંડ થશે તો એને એ થશે કે ભાઈ હું ખોટી રીતે ભૂલ કરીશ તો મને દંડિત કરવા માટે, એથી આપણે મોટું નુકસાનમાંથી બચી શકીએ. કાલ ઘેરે હાથ પગ તૂટી જશે, એનાથી મોટું નુકસાન થશે તો આપણને જવાનું છે ને, થાય કે નહીં થાય? તો હંમેશા હેલ્મેટ પહેરી રાખે.